ટ્રેકટર અને ઓજાર વેચવાના છે. ટ્રેકટર ઓજારની ટોટલ માહિતી આપી દઈશ, કયા ઓજાર છે, ટ્રેકટર અને ટોટલ ડિટેલ આપીશ, ક્યાં જોવા મળશે અને તેમની કિંમત કેટલી રાખી છે. જેમના ઓનર છે ઋષિરાજભાઈ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેકટર ઓજાર વેચવાના છે ઋષિરાજ સિંહને, જેમાં ટ્રેકટર છે, ઓરણી છે, થ્રેસર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેકટર છે સોનાલિકા, સોનાલિકા સાતસો ચાલીસ મોડલ છે, બે હજાર ચાર પાંચના મોડલનું ટ્રેકટર, સાચવેલું ઘર ઘરાવ ટ્રેકટર છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ઓરિજિનલ કલરમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેકટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ જોઈ ટ્રેકટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું છે. અને ઓજારની અંદર ખેડૂત કંપનીની ઓરણી વેચવાની છે, વાવણીઓ છે, ઓગણીસ દાતાનો આ વાવણીઓ ઓરણી છે, તે પણ ઓરિજિનલ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ઓરણી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો પણ જોવા નહીં મળે. ઓરણીની ટોટલ જવાબદારી સાથે એક ગીતા કંપનીનું હલર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. હલર છે, થ્રેસર છે, તે વેચવાનું છે ગીતા કંપનીનું, જેની અંદર સિંગ, ચણા, સોયાબીન વગેરે નીકળી જશે અને ટોટલ સારણા પણ સાથે મળી જ જશે. આ ટોટલ વસ્તુ સાથે આપવાની છે, ટ્રેક્ટર, હલર અને ઓરણી બધું સાથે આપવાનું છે. કિંમતની વાત કરું, બે લાખ સાઠ હજારમાં તમામ વસ્તુ મળી જશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર અને આ હલર ઓરણી લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો તળાજા અને તરપજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. ઋષિરાજસિંહ નામ, સત્તાણું બે સાડત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.